એ વરસાદ આવે છે, લાય હોટલ હું ઘરે ઘરે કા જતો રહું. એ ચમનું છે.
એ સારું છે ભુગાભાઈ, તમારે કેમ છે?
બસ હજી જો ને આમ સિટીમાંથી હાલ્યો આવું છું ને એટલે કોઈ ગયો છું.
તો બહુ મોડું, બહુ મોડું.
ચા ચા પાણી મૂક્યા કે ચમનું છે?
ચા પાણી મૂક્યા ને અમને મેકું ચા હો, ઘડીક બેસો.
સારું, સરસ. એ હારું.
હા હાલો, ચા પી લો.
ભાભી, મોટભાઈ ક્યાં ગયા છે?
એ તો વાડીએ ગયા છે, આંટો મારતા હોય કે.
એવું?
હા, હજી અત્યારે જ ગયા, થોડીક વાર લાગી.
હા,
હા
ગામમાં.
હા, વાડીએ આંટો મારવા ગયા.
હા ભાભી, હું વાયુ છે આલકોર?
તો ને વાડીએ અત્યારે માંડવી વાવી છે, વરસાદ એ બહુ સારો છે અત્યારે, અને માંડવીનું વાવેતર છે અત્યારે.
હમ
કપા તો જતો રહ્યો અત્યારે, વાડીએ માંડવી વાવી છે બસ.
એવું? હા, છોકરા ક્યાં ગયા તા બધા?
અરે ગુગાભાઈ, છોકરા માનતા નથી, જમીનની વાત કાઢી છે ને ત્યાં છોકરા નરા ફરી ફરજ કરે છે ભાઈ, અને એને એમ જ રહેશે. હવે કરવું શું મારે, બોલો તમે કહો.
જમીન વેચાતી છે?
અરે હું કરું, મારું માનતા નથી પણ.
હજી હું આવ્યો આવું છું સિટીમાંથી ને જમીન વેચવા કાઢી.
અરે માનતા નથી ને હું કરવું પછી મારે?
ઈ નો હાલે, જમીન વેચવાની જ નથી. આજે નથી વેચવાની, કાલે નથી વેચવાની.
આ જેટી પડી મૂકી અને જમીન વેચવાની કાઢી છે એમને, શું કરવું હવે?
લાય તારે હવે હું મોટભાઈને ફોન કરું, ક્યાં છો તું એમ પૂછી જોઉં. ક્યાં છો? ક્યાં છો?
ભગુદેવ વારે બેહવા આવ્યો છું.
હું અહીંયા ઘરે આવ્યો છું, તો આવો અહીંયા.
હાલ આવું છું. કાં ભાઈ આવ્યો?
હા, હું તમને કઈ ખબર છે?
ના.
ભાભીએ કીધું
હા,
કે જમીન વેચવાની.
જમીન વેચવાની છે? તો છોકરાને ખબર હશે.
મોટભાઈ, બાપાને મનાવવા પડશે ને ટોકન પાછું દેવાનું થશે અને દલાલ હમણાં આવવાનો છે.
હાલો બાપ આગળ.
મનાવવા તો પડશે જ તે.
હા, હાલો હાલો.
હાલો બાપા, જમીન વેચ્યું ને તો આપડે બહુ સારું છે, પૈસા કેટલા આવશે ખબર છે?
હા, જમીન મારે આજે જ લેવાની ને કાલે જ લેવાની, બરાબર?
પણ વેચી દો ને, તમને શું વાંધો છે? તમને ચાર ધામની યાત્રા કરાવશું મેં,
અરે વીસ ધામની જાત્રા મારા ઘરે બેઠા જાત્રા છે.
તમને ફોર વ્હીલ માં ફેરવશું.
અરે ફોર વ્હીલમાં મારે ચૈન છે, જમીન છે, મારો રોટલો છે.
મોટા ભાઈ લગ્ન કરવાના છે?
મોટા બેના લગ્ન કરો તો હું કરે બેઠો છું.
અરે એમ નહીં, પણ ફોર વ્હીલ ઘરે પડી હોય ને તો માંગા આવે હાટ.
માગા આપણે કઈ લેવા નથી, આ મિલકત છે મારી જ છે.
અમારી ભાગ નથી એમાં.
ભાગ કરો પણ હું મારું કહું તે જ વેચવાની, ત્યાં સુધી મારે જમીન દેવાની નથી.
ના બાપા, માની જાવ હવે.
કોઈ કાળો મારા વેચવાનો રોટલો નથી થતો.
બાપા, ગામમાં બધા કહે છે કે આ છોકરો વાંઢો મોટો, બરોબર, મારા કરતા મોટો છે, તો આપણે જમીન વેચવી, ફોર વ્હીલર ને બંગલો લેવી, એટલે માગા આવે આના, એટલે આને આપણે પરણાઈ દેવી, તો ગામમાં કોઈ કહે નહીં કે આ વાંઢો.
હા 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 વેચી દેવી.
હા, હું કેવું તમારું?
બરાબર છે.
વેચી દેવી ને
હા, પણ હું તો માની, પણ તારો કાકો છે ને ઈ અવળા હાલે, આ રસ્તે હાલશે, કોઈ વાતે નહીં માને.
હા
બાપા, એને આપણે બાટલી ઉતારી દઈશું કાકા નહીં તે.
હા,
તો કોણ મારે વાંધો છે?
વેચ દેવી છે ને તો
હવે વેચી દેવાની, તમને બંગલા ગાડીઓ બધું લઈ દઉં. જમીન વેચવા કાઢી છે છોકરોએ.
પણ તું વેચતો જ નહીં તા તા- એ આ આ જમીન.
વેચી તો બધી વેચે, નકર વેચે જ નથી.
તો તો તારા ભાગની વેચી દેજે ને, એમાં શું થઈ ગયું?
તારા મારે ભાગની કશું નહીં, વેચી તો બધી વેચવાની છે.
તો પણ વેચ્યું જ નથી.
મારે વેચી દેવી છે હવે.
નથી જ વેચવી પણ.
અરે વેચ દેવાની છે.
પણ બધી નથી વેચવી ને એક ટુકડો નથી વેચો. તારા ભાગની વેચવી હોય ને તો વેચ, હું આ હાલ્યો.
વેચી તો બધા ભાગની વેચવાની, તો વેચવી નથી.
કર ભાઈ ફોન ચમનલાલ ને.
હાલ કરું. લા ચમનભાઈ જ્યાં છો તમે?
એ અહીંયા મારા ઘેરે બેઠો છું.
એ ચમનભાઈ તમે અહીંયા આવો તો મારા બાપા માની ગયા છે, આવો ફટાફટ. એ પૈસા લેતા આવજો તા.
હા, કેટલા લાવું?
એ પાંચ લાખ લેતા આવજો તારે.
હા હાલો, પાંચ લાખ લેતો આવું. દાદા સારું છે ને?
હારું. હા
છોકરાને લાખ રૂપિયા આપ્યા જ મેં
હા, છોકરા કહેતા હતા ટોકન લીધું છે.
કીધું તું ને, ઈ કે અમારા બાપા માની ગયા છે કે તમે આવો પૈસા લઈ.
હા કીધું તું.
તમે શું કહેવા માંગો છો?
હા આપી જ દેવાની છે મારે.
આપી દેવાની છે ને?
હા
ભાવ તો શું છે દાદા?
લેવું
નેવું લાખ રૂપિયા નહીં કાકા, ઓછું કરો, મને ભારે ન પડે અને તમને ભારે ન પડે, બરોબર? કારણ કે અત્યારે જમીન અત્યારે લેવાની જ છે.
તો મારા ભાવ જમીન મારા ઊંચા ભાવની જ છે.
ઊંચા ભાવની વાત સાચી દાદા, તો મને આમ પૂછવું જોવે ને અંદર.
મારે એ ભાવ દેવાની ત્યાં સુધી મારા જમીન દેવાની નથી.
હું હિસાબ કરી લઉં, બરોબર?
કરી લો.
દાદા સિત્તેર લાખ રાખો.
સિત્તેર એ રોકડા પંચોતેર આપવા તો છેલ્લી વાત. આ
હમ
પંચોતેર લાખ
હા
તો જ માનશે માપ. ઝોનમાં છે,
સિત્તેર માં નહીં મેળ પડે?
સિત્તેર માં નહીં, પૂરા પંચોતેર હોય તો
ઝોનમાં છે પાછી કા ઝોન છે ઝોન.
ધોન ફૂલ ધોન લાગે મારે. રોડ ટચ છે ભાઈ.
હા એમ.
વાત તમારી સાચી, રોડ હશે એટલે જ લેવા આવ્યો છું હું.
હા તો એટલે જ હું તમને કેમ જ કહું છું.
સિત્તેર માં રાખો ને,
પંચોતેર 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 માં એક રૂપિયા ઓછો નહીં.
હમ
એમ કરો બોતેર રાખો, તમારું રહ્યું મારું રહ્યું.
હા કોઈ વાંધો નહીં, પાકું ફાઇનલ.
પાકું ને? પાંચ લાખ આપું છું.
હા તો આપો પાંચ.
હાલો પાંચ લાખ રૂપિયા.
હા
લ્યો, બરોબર?
હમ
આ પૈસા ગણી લેજો, પછી કહેતા નહીં. આ પાંચ લાખ રૂપિયા છે.
છોકરો મારો હાથ.
બાપા તમે મોટી પકડો. ઓકે હો બાપા.
રેડી?
રેડી રેડી, ઓકે.
ગણી છે ને પૈસા?
હા.
ગણી ગયા.
હા, હાલો દાદા, તો હું રજા લઉં.
હા બોલો. કોઈ વાંધો નહીં,
હવે પચીસ દિવસે દસ્તાવેજ સીધો કરી નાખવાનો, બાના ખાત આપણો બાના ખાત નહીં, કારણ કે અત્યારે અમારે પૈસા છે ને તો દસ્તાવેજ સીધો કરી નાખવી, બરાબર?
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
પછી આ લબા ખાતું આપણને મજા ન આવે.
મારા ભાઈઓને પૂછી દઉં, મારા છોકરાને પૂછી દઉં, પછી આપણે બાના ખાતા કરી નાખી.
અરે દસ્તાવેજ જ તે બાના ખાતું ને.
ડાયરેક્ટ વ્યવસ્થા કરવાની.
હા ભાઈ, હાલો હો.
હાલો, એ આવજો.
એ હા
એ
રામે રામ.
હા, રામે રામ દાદા.
એ રામ રામ.
એ હા હા, હાલો.
મને પૂછ્યા વગર જમીન વેચવા જ ન દઉં. ભલે બીજી પણ વેચવા તો દઉં જ નહીં. આજે ન દઉં, કાલે ન દઉં, સહી ન કરું, અંગૂઠો ન આપું.
જો માનશે નહીં ને તો લાકડી ભેગો ટાળ દેજો. ભલે તમારો ભાઈ રહ્યો, ભલે તમારો ભાઈ રહ્યો.
અરે તાળા કઈ ન દઉં અને એક રૂપિયો ન દઉં. ભાઈ ભાઈ કરીને હું મરી ગયો.
હવે આ સોદો થઈ જ ગયો છે.
હા, પતાવી જ દેવાનો સોદો છે.
કાકા,
બોલ બધા,
આ જમીન વેચો નક્કી થઈ ગયો. તમે શું કરવાનું? સહી કરો હાલો આમાં.
મારા ભાગની મારા પડે રહ્યા છે. મારા જમીન આજે નથી વેચવાની, કાલે નહીં વેચવાની.
મારે છોકરાનું સારું કરવાનું છે, મારે જમીન વેચી દેવાની છે બધે બધી. એક કાંકરો નહીં રાખવાનો.
પણ મારે આજે નથી વેચવાની, કાલે નથી વેચવાની.
પણ તું નકરો છો, મારે બધી જમીન થાય છે, કર આમાં સહી.
સહી આજે નથી કરવી, કાલે નથી કરવી.
પણ મારે જ જમીન થાય છે, કર સહી. હાલ હાલ આમાં સહી કર.
સહી આજે નથી કરવાની, કાલે નથી કરવાની, તારે થાય કરી લેજે.
સહી તો તને કરવાની છે, કરવાની જ છે, કરવાની છે, સહી કરવાની છે.
એટલે આ નથી કરવાનું એને
ને પાડી દઉં છું.
તો હું પાડા ભેગો.
છોકરો કોર્ટે જવાનું થાય તો ભલે થાય, તમારા કાકાને પાડી દેવાનો એટલે પાડી દેવાનો છે. કોર્ટે લડવાનું થશે તો હું લડી લઈશ, પાડી દઉં.
હું હવે સહી કરી દઉં છું, હરખી ના વાપરજો, અગર આડાવડા નતો કે બાવો બની જશો. હા ભાઈ, મારીને સહી કરાવી અને એના છોકરાનો હારું વેચ્યું.
બટા હવે દલાલને ફોન કરે, પૈસા લઈને વ્યો, હવે દસ્તાવેજ કરી નાખી.
હા, હવે આ ઘડી કહી દઉં.
બસ તારે
હાલો,
હા બોલો.
આવ.
હવે અહીંયા બધું થઈ ગયું. તમે આવો હવે, સહી સિક્કા બધું થઈ ગયું છે હવે.
હા આયો, પાંચ મિનિટ થાય ખાલી.
એ હાલ તો પોગો. હાલો.
હા બાબા, સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ.
કેમનું રહ્યું?
હા, જો ને સહી સિક્કા કાકા હે મારા.
આ કોણ છે? હા ભાઈ, તો ને.
હા, આ તો નતા માનતા ઈ.
કા વેચ્યું છે ને?
સારું છે ને? સીતારામ. વેચી દીધી હવે.
બરોબર. લો તારા પૈસા, લ્યો આ ગણી દો. સાત કરોડ રૂપિયા છે.
લે બેટા પકડ.
આ પાંચસો પાંચસો નો થપ્પો આવ્યો ઈ એ આઠ લાખ રૂપિયાનો છે. અરે આ પૈ- આ પૈસા ગણી દો તમે. કુલ તેત્રીસ કરોડ રૂપિયા છે, બરોબર? અને લાવો નકલ.
આ રે નકલ જોઈ લેજો, બધાને સહી સિક્કા બધું છે ને?
દસ્તાવેજ તો કમ્પ્લીટ છે. સારું દાદા, તારા રામે રામ.
રામે રામ.
હા, એ જલસા કરો તારે.
રામે રામ.
હા, રામે રામ. આવજો.
હા.
હા, અને બીજી આવી જમીન હોય ને તો ફોન કરજો.
અરે વાંધો નહીં.
દાદા, હા, તમને મળશું તમ તારે. ઓકે.
હા, બાપા મળી ગયો.
હા, સીતારામ.
સીતારામ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય
લાઈક કરો,
શેર કરો,
સબસ્ક્રાઇબ કરો,
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.